નાના દાદા આવી ગયા ને તો જીજાબેન તો જો આ આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
નારાયણ મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારનો સવાર જેવો ટાઈમ થઈ ગયો છે અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ માથામાં આપણે છે ને મેથી નાખી છે, જોકે આખી પાખી નાખીને તો ખરસ છે, તો હવે હે ને ક્રશ કરીને નાખી દે. મમ્મી પપ્પા વયા કે વહેલા વહેલા વડ નીંદવા. તો ચાલો, આજ કોણ આવે છે ને એ અમારો એન્ડ સુધી વીડિયો જોજો, તમને બતાવશું. તો હવે કેટલું રહ્યું છે નીંદવાનું ને એ બધું હવે જાહે વાળીએ. પેલા તો પૂજા પાઠ કરી લઈએ, પછી જા. બીજા બેન જો પણ ઉઠી ગયા છે. તો આપણે કપડાં પલાળી દીધા છે. હમણાં પાણીનો વારો છે, હમણાં પાણી આવી જાય પછી કપડાં ધોવાના છે. પલાળી દીધા પેલા. ટોયલેટ ને એવું બધું સાફ સફાઈ, બાથરૂમ ને એવું બધું કરી લીધું છે. વાસણ સાફ થઈ ગયા છે અને સરસ મજાના જીજાબેન અમારા ઉઠી ગયા છે. Good morning.
Good morning.
ઓમ વાતો કરે, પણ આપણે વીડિયો ઉતારીને તારે વાતું ન કરે.
જય શ્રી કૃષ્ણ તો બોલ.
બોલ ને તું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે. જો, હું સવારમાં ઉઠી ગઈ છું, કેમ કે મારે ભણવા નથી જવું, કેમ કે હું મારી રજા છે શનિવારની, એટલે રવિવારની રજા છે, એટલે હું નહીં જાઉં.
રવિવારની રજા. ચાલો, બીજા બેન તો આજે રવિવારની રજા છે. પછી સરસ મજાના ગાજર ને બધું એક જગ્યાએ એ બધું અત્યારમાં સાફ સફાઈ કરી નાખી. ચોખા સાફ કરવાના હતા, એ સાફ કરીને ભલે લીધા, કેમ કે પાપડીનો દરવા ધરાવું છે ને, તો એ પણ સાફ સફાઈ કરી લીધી છે. અહીંયા જો સરસ મજાના ઓર્ગેનિક ગાજર મસ્ત મજાના હે આવી ગયા છે. તો હવે આપણે મોડું કર્યા પેલા હવે આપણું રૂટીન કામકાજ બધું છે એ કરી લઈએ. ઓછાના બોછાના બધું કાલે હોલના બધા ધોયા હતા. આજે આ બેડરૂમનો વારો છે ઓછાડિયા ધોવાનો. ચાલો, અને અમારું પગ લૂસણું એટલે પીવું છે, એ બાકી છે. અને અસ્ત વ્યસ્ત બધું પડ્યું છે. પહેલાં તો એ બધી સાફ સફાઈ સરસ રીતે કરી લઈએ, પછી જાય નીચે કપડાં ધોવા. આપણે તા પાણી આપણું આવી જાય કે મોડું પણ આવે, પણ આપણે કામ આપણે ફટાફટ કરી લઈએ તો પછી ભરવાનું જ રહે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં ને? જે એક અલગમાં તમારું સ્વાગત. આજ આપણે આવી ગયા છીએ વાડીએ. અત્યારમાં વાડીએ તો નીંદવાનું કામ પણ ચાલુ છે અત્યારે. તો પપ્પા અહીં એકલા નીંદે છે ને બાઈ વાં છે, ત્યાં આપણે આગળ જાઉં થોડીક વારમાં અને તેનો પણ આપણે વીડિયો લઈ લઉં. તો ચાલો, આપણે અહીંથી ઓર્ડર આવ્યો છે કે આપણે બીજી વાડીએ ત્યાં પણ તુવેરના હાઠી ભેગી કરવાની છે, તો ત્યાં પણ જઈ આવીએ આગળ થોડીક વારમાં, ત્યાં પણ જઈએ. ખૂણીમાં તો મારવાની જ છે, પણ અહીંયા તમે નીંદાઈ જાય એટલે આમાં તો કાંઈ વાંધો નથી આવતો.
આમાં પાછું ઉગે તો થઈ ને.
હા, ઓમાં તો ભીનું છે એટલે ત્યાં તો નીંદવાની તો મજા આવશે ને, એટલે આમાં ત્યાં તો દવા જ મારવી જોઈએ.
પણ જો બીજી વાડીએથી આ વાડી આવી ગયા છે, કારણ કે ત્યાં તુવેરની હાઠી બાકી હતી આપણે, અને ઘઉંવાળું પણ આપણે તે દિવસે તમને બતાવ્યું હતું જ કે આપણે સળગાવી નાખ્યું છે. અને ભૂકાનો ઢગલો છે, ભરવા એ ગમે ત્યારે આવે, કંઈ નક્કી તો છે નહીં. અને આપણે જો આગળ એકલા એકલા વર્ગી જવાનું છે હાઠી ઉપાડવા માટે, અને મૂલી આવશે પણ થોડીક વાર લાગશે, એટલે એ તો જેવું થાય તેવું ત્યારે. બાકી અત્યારે તો આપણે હાઠી ઉપાડવાની છે આની અંદર. જુઓ તમે આ બધું. ચાલો આપણે પણ ધીમી ધારે વર્ગી જઈએ હાઠી ઉપાડવા માટે.
10:30 જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે પાણી આવી ગયું, કપડાં બધા ધોઈને જો આપણે સીડીએ ટાંગી દીધા છે. હવે છે ને શાક સંભારા કરવા માંડ્યા છે. પહેલાં તો આપણે ભાત મૂકી દીધા, હમણાં આવું હો. તો જો અત્યારે તો ભાત મૂકી દીધા છે આપણે, સરસ મજાના ચડે છે. અહીંયા આપણે શાક પણ વઘારી લીધું છે, એ ઘડી ખળખળવા દઈએ તેલમાં, ને સલાડ ને દાળ ને ભાત ને બંધાય બધું બનાવી લઈએ. કોણ આવવાનું છે ને હમણાં થોડીક વારમાં ખબર પડી જાય, કેમ કે એને બસ મોડી હતી અને બસમાં પંચર હતું, એવું બધું હતું કામકાજ, તો થોડાક મોડા આવશે, નકર તો 8:30 8:45 થાય ને તો પૂગી જ ગયા હોય. તો ખબર હશે એમનો અંદાજ અડધો અડધો થોડો થોડો તો આવી જ ગયો હશે. દ્વિજા પણ બનાવે છે. દ્વિજા, તારે પણ કહેવાનું નથી કોણ આવે ને એમ, ઓકે? તો ચાલો.
આવશે તે બતાવો.
હા, જો દ્વિજાબેન કિચન સરસ રીતે તૈયાર કરી લીધું સરસ મજાનું, અને બનાવે છે રસોઈ.
બતાવો.
હે જો, વાવ, સરસ મજાનું ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે દ્વિજાએ બટેટાનું.
બતાવો. બટેટા હે, બટેટા.
વાવ, અને કુકર જો દાળનું કુકર મૂકી દીધું છે. વાવ, ક્યુટ ક્યુટ.
મેં થોડીક જ દાળ બનાવી નાના બાપા.
થોડા ના પાડસ તું તો એ જીભમાં જીભમાં હટાડસ, બોલો. તો ચાલો, એમને કહી તો દીધું છે, જેને સંભળાણું હોય એને લાઈક કોમેન્ટ કરજો. હા, તો ચાલો કાપી નાખશું, ઓકે? તો ચાલો આપણે ફટાફટ એ બેનને બફાઈ જાય ને એટલે પછી દાળ બનાવી નાખીએ ને પછી રોટલી ને સલાડ ને એવું કરી લઈએ. અને મમ્મીની જો કેટલું ક્રિયા છે નીંદવાનું, બહુ ખડશે ને એટલે કંટાળી ગયા છે એ હવે તો. ચાલો, હા બટા, હા હાલો. તો દ્વિજા પણ રસોઈ સરસ મજાની બનાવવા માંડી છે.
હે ને દાળ મૂકી દીધી છે. મારા દાદા આવે ને, હે મારા દાદા આયાના તે હે ને પાકી દઉં એ ખાટું. એ રોજ કહેતા હોય કે તું મનાવજે મારા હાટું આમ ને તેમ ને કહેતા હોય, તે આજે મનાવું છું. જો હવે ઝીણી ઝીણા કટકા કરી.
વાહ, એની કટિંગ તો જો, એની સ્ટાઇલ તો જો. ત્યાંથી જો વાગી ગયું ને તો સ્ટાઇલ બાઇલ બધું નીકળી જવાનું છે. જોયું? ઓહો, વાવ, જો લાગી જાય ને હો કાનું. તો ચાલો, એ એનું કામ કરી લે, હું મારું કામ કરી લઉં. કેમ બેટા? તો ચાલો મોડું કર્યાવીને આપણે ફટાફટ બધું બનાવવા માંડીએ હવે, અને કામ કરી લઈએ, અડધું પડતું બાકી છે એ.
કેરી સિંગરના ગુંદા જો મસ્ત મજાનો સંભારો પહેલી વખત બનાવીએ છીએ. ખાવામાં એટલી મજા આવશે કે વાત પૂછોમાં. તો આપણે દાળ પર મૂકી દીધી છે ને રાઈ પણ તતડવારે માંડી છે. પણ વઘારાઈ ગયો છે હવે. ને દાળ ચડે છે ને બીજા બેન જો ટમેટા કઈ ખાતા હતા કેમ ને એ તો જો પેલા લાવ નાક સાફ કરી દો. દાદા આવી ગયા ને તો જીજાબેન તો જો આ આવો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી બીજા તારે ભૂલાઈ ગયું.
બસ બહુ ઠેલો લઈને આવ્યા છે.
હે બીજા
ઓનલાઈન અમારું બે ચોપાઈ આવી ગયું.
તારી નોટ તો ભૂલાઈ ગઈ.
પપ્પા આવ્યા ને ઓનલાઈન આવ્યું, બધું આવી આવ્યું. કેમ
તારે મળી ગયું, ભેગા થઈ ગયા, આમાં આવી ગયું.
પૈસા
પૈસા ખાતામાં કરી દીધા છે, બીજું કોણ ખિસ્સામાં કેમ મારે કાઢવા?
એવું છે. તો ચાલો પપ્પા જો અવળો બધો ઠેલો ભારી લઈ આવ્યા છે.
હાલો એકલા ચલો
ના ના, રસોઈ બનાવું છું પેલા. આમ જો જય શ્રી કૃષ્ણ કયા દાદા દાદા
ભૂલાઈ ગયા. બીજાની બોલપેન લઈ ગયા, પડી ગઈ.
ગયો. ચાલો આપણે હવે શીરો બનાવ, થોડોક શીરો બનાવી લઈએ પેલા.
ખિસ્સામાં બોલપેન
પપ્પાને આવી ગયા છે હવે.
તારી નોટ ભૂલાઈ ગઈ.
પડી ગઈ.
જો
બધું સારું થયું, ભૂલાઈ ગયું.
જિગ્નેશ કે સારું થી ભૂલાઈ ગઈ. તૈયા નેપટીન દો દાદાને બધું લઈ આવ્યા છે કા?
મતલબ લઈ આવ્યા છો, લઈ આવ્યા.
ભૂલાઈ ગઈ.
હાલો જમવાનું દઉં.
ઉપર ઉપર નહીં. હે જમવાનું દે તમને
હા
હાલો દઉં.
બીજા એવા જો તમારા હાટું બનાવી રાખ્યું છે રસોઈ.
હા,
બહુ મોડી બસ થઈ.
પંચર પડ્યું હતું ત્યાં બસ સ્ટેન્ડમાં.
ઓહો
8 વાગે પોણી કલાક થઈ. અવાજ આવ્યો ઊભો, પાછો રસ્તો ખરાબ એટલે ધીરે હાલે.
હાલો.
બીજા હું બનાવી
હા હો
એમાં નથી હજી, હજી છે જો.
ચા.
હા
આ છે આવું મિર્ચનું અને આ સંભારું છે.
બીજા બેન જો
હા.
ચાલો તો રસોઈ પણ અત્યારે હવે બની ગઈ છે. આજે મહેમાન આવ્યા છે તો 12 વાગ્યા છે, કારણ કે આજે તો ઘણું ખરું બનાવ્યું છે એટલે હવે અત્યારે
બટેટાનું શાક ને ગરમ ગરમ રોટલી.
ફૂલ ડીશ, આજે ફૂલ ડીશ છે.
તો રોટલીનો વારો આવ્યો છે. ફૂલ ડીશ.
હવ
હા ભાઈ વાત તો દાળ ભાત ને શીરો ને ઘણું ખરું છે એમ ને આજે તો.
શાક સંભારો,
શીરો છે.
ચાલો તો
મમ્મી, રોટલી દે દો આમાં પેલા ગરમ.
દીજાબેનને શું જોઈએ છે જમવામાં?
ગરમ રોટલી અને શાક ખાવું છે.
હમણાં
ગરમ રોટલી અને શાક. તો ચાલો દીજાબેનને ગરમ રોટલી શાક ને બધું આપી દઈએ.
આવી ડીશમાં જો,
પછી વાડીએથી પપ્પાને આવી જાય એટલે આપણે પણ જમવા બેસી જઈએ.
જો આવી ડીશમાં.
બીજાબેનને જો આ નવી નવી ડીશ આવી ને તો એમાં જ એને જમવાનું હોય.
કેટલો ટાઈમ પછી દાળ ભાત કર્યા છે, કેમ કે અમારે સાહેબ ન મળે ને, નકર અમારા સાહેબ હોય ને તો એક કાતરા કરવા પડતા. હવે તમારે અઠવાડિયે એક વાર થાય હવે.
તો ચાલો એ રસોઈ બનાવી દઈએ, તો પપ્પાને આવી જાય તો આપણે પણ જમવા બેસી જઈએ. હવે થઈ ગયા બધા વાડીએથી અને એકાબીજા હાલચાલ મહિના છે પૂછવા. બીજાબેન તો અમારા જો અહીંયા બેસી ગયા, દાદા આવ્યા ને ત્યાં ટીવી હમું જો ખાવા.
આજે તો બેટા રજા હતી કા?
ચાલો, છે જમવાની પણ આપણે તૈયારી પૂરજોશમાં થઈ ગઈ છે. પરથી પાપડ ને તો ગુંદાનો સંભારો, ભાત. તો ચાલો બધાય જમી લઈએ.
દીધા ખોયરું ચડાવવા માટે.
ચાલો, જો અમારે પાર્સલ આવી ગયું છે ઓનલાઈન.
શું છે એમાં પણ?
બીજા બેન અમારું પાર્સલ ખોલે છે, અંદર શું છે જોઈએ. વાહ, તો કાં કર્યું નીકળો. તો હવે તો લઈ લે અંદરથી, આખું ન ખોલાય. જો આવું કંઈક નીકળ્યું છે અંદરથી. હવે આનો ઉપયોગ શું છે એ તો આની વસ્તુ બને પછી જ તમને ખ્યાલ આવશે, ત્યાં સુધી કાંઈ ખ્યાલ આવવાનો નથી.
નથી.
તો આની વસ્તુ બનાવશું ત્યારે પણ આનો વિડીયો મૂકશું અમે,
શું છે? મને ખબર.
નહીં કેતી નહીં,
તો ત્યારે અમારો વિડીયો આખો જોઈ લેજો.
જોઈ લેજો. લગભગ એવું લાગે તો કાલે જ બનાવવાનું થાય. બપોર પછી ચેવડો બનાવવો છે, પછી કાલે જ લગભગ કરી નાખીશ. બનાવતા હોય એને તો અંદાજ આવી જ ગયો હોય, ન બનાવતા ન આવ્યો હોય. તો ચાલો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા. ફ્રી તો નથી, એટલે વાસણ પડ્યા, મમ્મી કપડાં હકલે છે, <laughs> રખબી છે.
રકવી છે. લિક્વિડનું બનાવવાનું.
તો મમ્મી જજે અમારા ઠેલો પણ વીખવાનું બાકી છે, એ ઉઠીને વીખશું. તો મમ્મી જો કપડાં હકેલા માંડ્યા છે, હું ઉઠીને જવાનો વિચાર છે. હાલો એ કપડાં હકલે, આપણે વાસણ કરી લે. હાલો ફટાફટ, હવે પછી હુઈ જઈએ.
ચાલો, જો ઠેલો વીખવા બેસી ગયા હવે તો.
પેલા તો અમારે સેવડો બનાવો છે, એ બધું આવ્યું ચાલી જાય.
હા, તો અમારા
બીજાનું કાંઈ નથી હો, બીજાનું કાંઈ નથી લઈ મમરા ને
મોટા ભાઈ છે.
હું તો ચોકલેટ લઈ.
ફાન બહુ આવ્યો ને ઝાકળ ઝાકળ મારી પાસે બહુ
બે ચોકલેટ લાવ્યા. પપ્પા આખો ઠેલો ભરી આવ્યા છે પપ્પા. ઓહો,
એક વાર મારે સવાર વાર બીજો મારે
દાદા સા બહુ જોઈએ ને, દાદાનો સા આવ્યો છે.
બે ભૂખી પલાળ જો ભેગી કરજો, મિક્સ મિક્સ કરો એટલે સારી થાય.
નાના બાપાને બહુ કેવું
અરે હા,
અને તો દાદા મીઠું આવી ગયું.
બીજો ડબ્બો. બાબુ લેવું.
એ બોલ,
હાલો,
દવા લઈ જવાનું મને દાદા.
આમાં આમાં લાય લાય ને
એમાં હોમાં દાદા.
ઓવા ઓવા.
કરવા માટે ખજૂર પણ આવ્યો છે. બીજું શું છે દીદા?
આ બધું કરવું.
આવતે રવિવારે જવાનું ને?
આ ખાના વગરની ઓય, આ ખાના વગરની,
હા, આમાં તો કઈક છે એટલે બતાવવું નથી કોઈને શું છે ને.
નવરા છો.
આ ખાના વગરની અને આ ખાના વાળી.
આમાં શું હોય છે?
ખાને ખબર.
બિસ્કીટ હશે.
આમાં કાંઈ નથી, ના રે ના આવે કાંઈ નથી.
તો બતાવ્યું.
એમાં કાંઈ નથી. કસ્ટર્ડ પાવડર આવી ગયો છે અને રવો ને પાછી ભૂંગળી. દાદા છેલ્લો ખાલી, દાદા દાદા ખાલી ખાલી કરી દે છે હવે, પણ હમણાં ભરી દેવાનો છે અમારે પાછો. આ બાજુ જો ચોકલેટ ને આમ તેન બિસ્કીટ ને તો એ ભાઈ બેન ભાઈ વીખવા માંડ્યા છે.
ત્રણ, ચાર, ચાર.
કેટલી ચોકલેટ છે?
ચાર.
જો રોટલો ખાય નહીં અમારે ઘરે.
એ ન્યા ક્યાં લઈ જશે એને?
હું મૂકી દઉં.
કેમાં? એ હું મૂકી દઈશ.
હું મૂકી દઉં.
લાઈ, એમાં નથી મૂકું બેટા, પોટકીમાં નથી મૂકું. લાઈ જબલું ઓલું, લાઈ જબલું ઓલું છે. એ ભૂકો થાય, હું લાઈ ડબલા મૂક દે, લાઈ તું. તો ચાલો, પપ્પા બધું આ લઈ આવે, બધું ઠેકાણા કરી દઈએ.
દાતારી ધાર કાઢી.
એ પેલી પેટીમાં.
અને ભાઈગા વાળીએ હવે કમર હાથ.
આપણે 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જવાનું છે આગળ વાડીએ. તો પહેલાં અહીં તો જો રસોડાની અંદર હાલત જુઓ, કેવડો બનાવવાનો છે ને તે ફરતી કર આમ ક્યાંય અકડી ઠકડી બધું ભરી દીધું છે, ક્યાંય જગ્યા છે નહીં.
તો અહીં આવતી કચરું છે.
કેમ?
હા.
અને અમારે બીજા બેન તો મોરને મોરે જોઈજો.
એ વિસાઈ જમસી હોત વિસરી બોલો. ટેપી ખાવા સુધારે આવીને ખાવા.
બપોરે.
તમને ઘડી ફ્રીજમાં મૂકી દેતા, તારી ઠંડક પકડી લે.
નહીં, ફ્રીજ ના મૂકતી. તમને એકને ભાવે એટલે અમને ન ભાવે ફ્રીજની. દાતા બાઈએ પછી.
મારા ભાગને મૂકી દે.
હા, મૂકી દો હો.
ચાલો તો આપણે પણ વાડીએ જઈ આવીએ. તો આ બધું અહીંથી બધું સાફ સફાઈને કામ કરી નાખે.
સાફુભાઈ છે ને સેવડાની શરૂઆત નથી કરી.
આપણે ચેવડો થઈ ગયો છે રેડી કમ્પ્લીટ.
કલરફુલ ચેવડો રેડી થઈ ગયો છે, આપણે બનાવી લીધો. એમાં હે ને બે ત્રણ વાર તો ગેસ બંધ કરવો પડ્યો, ઘરાક આવી ગયા હતી ને સેવડાનું મોડું થઈ ગયું. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે બે કોથળીનો આ ડબરામાં ભરી દઈ.
થોડાક ભવ્ય ભાઈ લઈ જવાના છે ને તો આજે આમાંથી.
ભાઈ હાટું, લાલાભાઈ હાટું બનાવ્યો છે.
ભવ્યને તો આ નથી પડતો.
ભવ્યને તો હમણાં મોકલો હતી. ભવ્યભાઈ હાટું, આપણા હાટું ને પપ્પા હાટું છે. ગણો દ્વારા પપ્પા હાટું, બે હાટું બનાવ્યો. ચાલો, આપણો એ થઈ ગયો રેડી. રેડી હેલ. હવે ડ્યુટી પૂરી થઈને હવે મમ્મીની ચાલુ થઈ ગઈ છે. આપણું કામકાજ પૂરું થઈ ગયું, વાસણ સાફ કરવા જવા છે. તો મમ્મીની ચાલુ થઈ ગઈ ડ્યુટી, એ બાંધે છે હવે વણેલા ગાંઠિયાનો લોટ બાંધવા માંડ્યા છે હવે. ચાલો, આપણે તો વાસણ સાફ કરીએ તો એ લોટ બાંધી લઈએ.
અત્યારે સાફ સફાઈમાં વર્ગી ગઈ, પણ મોઢા પર તો મુસ્કાન જાતી જ નથી. આજે એના પપ્પા આવી ગયા છે આજ તો. હું તે મુસ્કાન કંઈક આમ અલગ જ ચહેરો છે એનો.
એમને
કાયમી કરતાં તમે જ કાયમી વિડીયો જોતા હો તો તમે જરાક નોટ કરીને મને કહેજો, કોમેન્ટ કરજો કે આના આજે ચહેરા ઉપર કેટલી લાઇટ છે અને પહેલાં કેટલી લાઇટ નહોતી.
તમે તમારા પપ્પા પાસે રોજ હોય, કેટલી લાઈટ હોય તમારે તો?
અમને તો કાયમી માટે 24 કલાક લાઇટ જ હોય, ગમે ત્યાં જઈએ.
અમારે લાઈટ જ હોય, સમજ્યા? બધા આ બધું છે ને ધોવા ચોપડી એ જાય તો જો સવારના આમ આમ છે બધી. સવારની રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી, પછી ચેવડો બનાવ્યો તો ત્રણ ચાર ગ્રાહક આવી ગયા, એમાં ખોટી ચેવડો કમ્પ્લીટ થયો. પછી મમ્મી એના ગાંઠિયાનો લોટ બાંધે છે, એને કમ્પ્લીટ કરે. હમણાં આપણે પાછું જવાનું છે રસોડામાં, કેમ કે આપણે હવે બનાવી છે ચટણી. બધે હવન કામે હવન બધે લાગી જ ગયા છે.
તો ચાલો આપણે હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
પપ્પા.
ચાલો મળીએ કાલે એક નવા વિડીયો સાથે. Okay, tata, bye bye.